રાજકોટમાં રામનવમી નિમિત્તે શહેરના રાજમાર્ગો પર ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં સદર બજાર ચોક ખાતે મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. મુસ્લિમ સમાજ દ્વારા ફુલહાર પહેરાવી રામલલ્લાની શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું, જેણે હિન્દુ મુસ્લિમ એકતાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
રામનવમીની શોભાયાત્રા, કૃષ્ણ જન્મની શોભાયાત્રા, દરેક શોભાયાત્રાનું મારા ફાધર મરહુમ ગની બાપુ વર્ષોથી કરતા આવતા હતા અને એની પરંપરા એમના પુત્રો દ્વારા અને મુસ્લિમ સમાજ દ્વારા દર વર્ષે દરેક રથયાત્રાનું હર્ષભેર સ્વાગત કરી છે. અને ભગવાન રામ તો જે છે બલિદાનવાળા હતા ભાઈ, એણે 14 વર્ષ વનવાસ ખેડીને પણ એક કોમી એકતાને ભાઈચારાનો સંદેશ આપ્યો હતો. તો રામલલાની રથયાત્રાનું સ્વાગત કરતા અમે હર્ષની લાગણી અનુભવી છે. અને રાજકોટ જે છે એ કોમી એકતાને પ્રતીક છે. અહીંયા દરેક તહેવારો, ચાહે ઈદ હોય, મોહરમ હોય, રમજાન હોય, હમણાં જ રમજાન ગયો, એ રમજાનના અંદર પણ બધાએ હળી મળી અને ઈદનું પણ સેલિબ્રેટ કર્યું. અને આવનારા દિવસોમાં દરેક તહેવારો, ચાહે દિવાળીનો તહેવાર હોય કે માતાજીના નોરતા હોય, દરેક તહેવારો રાજકોટમાં એ હળી મળીને ઉજવે છે, જેનો તમામ રાજકોટવાસીઓને ગૌરવ છે. હું તો એક જ સંદેશ આપું છું કે મજહબ નહીં સિખાતા આપસ મેં બૈર રખના, હિન્દી હમ વતન હિન્દુસ્તાન. ને અમારા ઇસ્લામમાં એમ કહે છે કે હિઝબુલ વતન હિઝબુલ ઈમાન, વતન પ્રેમ છે ઈમાનનો એ ભાગ છે ને ઈમાનથી દુનિયામાં કોઈ મોટી ચીજ નથી હોતી. તો હું એ લોકોને પણ એ જ સંદેશ દેવામાં આવું છું કે ભાઈ, કોઈ વસ્તુના ભાગલા બટાવીને રાજ કરવાની નીતિ છોડો, અમન અને શાંતિને ભાઈચારો રહીએ. બે ભગવાન રામે જે સંદેશો આપ્યો છે કે એને પોતે ત્યાગની બલિદાન રાખી અને પોતે 14 વર્ષ વનવાસ રહ્યા, તો એના સંદેશને યાદ રાખી અને આજે એના પાવન દિવસે આપણે એવી પ્રાર્થના કરી કે રાજકોટના નહીં, પૂરા હિન્દુસ્તાનમાં અમન અને શાંતિને ભાઈચારો રહીએ.